બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખીને કોઈ પ્રશ્નોમાં મૂંઝવણ ઉદ્ભવે અથવા બોર્ડની પરીક્ષાને લઈને કોઈ ડર હોય તો તેના નિકાલ માટે જિલ્લા શિક્ષણ વિભાગ થકી ગત વર્ષની જેમ આત્મવિશ્વાસ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે જેમાં મહત્વના વિષયોનું નિષ્ણાંતો થકી માહિતી આપવામાં આવશે પરંતુ આ વર્ષે શિક્ષણ વિભાગે નવતર અભિગમ અપનાવ્યો છે જેમાં હવે વિષય નિષ્ણાંતો થકી યુટ્યુબના માધ્યમથી વિદ્યાર્થીઓને પરીક્ષા લક્ષી પડતી સમસ્યાઓનું નિવારણ કરવામાં આવશે તેના માટે એક ક્યુઆર કોડ શિક્ષણ વિભાગ થકી બનાવવામાં આવ્યો છે જેને સ્કેન કરતા તે શિક્ષણ વિભાગની ચેનલ પર લઈ જશે તેમજ એક ઇમેલ આપવામાં આવશે જેના થકી વિદ્યાર્થીઓ પોતાના સવાલો મોકલી શકશે તેમજ આત્મવિશ્વાસ હેલ્પલાઇન નંબર પર પણ વિદ્યાર્થીઓ પરીક્ષાને લગતા સવાલો પૂછી શકશે આમ રાજ્યમાં ભરૂચ જિલ્લામાં પ્રથમવાર નવતર અભિગમ અપનાવી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું લાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે જેમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોના વિડીયો બનાવી જવાબ આપવામાં આવશે જેથી અન્ય વિદ્યાર્થીઓને પણ આનો લાભ મળી શકે નમસ્કાર હું જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ સ્વાતિ રાઉ વિદ્યાર્થીઓને પરીક્ષામાં તકલીફ ન પડે તે માટે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આત્મવિશ્વાસ હેલ્પલાઇન ચલાવવામાં આવતી હતી આ આત્મવિશ્વાસ હેલ્પલાઇન માં અમારા અઢાર શિક્ષકોના ટેલિફોન નંબર મોબાઈલ નંબર વિદ્યાર્થીઓને આપવામાં આવતા જેથી તેઓને ક્યારેય પણ કંઈ પણ તકલીફ હોય તો તે શિક્ષકોનો સંપર્ક કરી શકે ઘણા સમયથી આ પદ્ધતિ કાર્યરત હતી પરંતુ આ વખતે અમે એક સ્ટેપ ઉપર લઈ ગયા છે આખીય સિસ્ટમને કારણ કે બાળકોની સમસ્યાઓ તો પહેલું સત્ર પૂરું થાય અને પરીક્ષાના બે કે ત્રણ મહિના બાકી હોય ત્યારથી શરૂઆત થાય છે બાળકોને શિક્ષણની સાથે સાથે મનોવૈજ્ઞાનિક પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે એટલે આ ટીમને અમે એ રીતે સુસજ્જ કરી છે કે તે શૈક્ષણિક માર્ગદર્શન તો આપી શકે પરંતુ સાથે સાથે બાળકોને તેમના મનોવૈજ્ઞાનિક પ્રશ્નોનું નિરાકરણ લાવી આપે મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ અંગે પણ એઓનું કાઉન્સેલિંગ કરી શકે એટલે ફોન નંબર તો અમે શાળાઓમાં અને શાળાઓ મારફત વાલીઓને અને વિદ્યાર્થીઓને પહોંચતા કર્યા છે પણ આ વખતે યુટ્યુબના માધ્યમથી પણ અમે બાળકો સાથે સીધા જોડાવાના છીએ જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચની યુટ્યુબ ચેનલ અમે શરૂ કરી છે જેમાં બાળકોને શરૂઆત પરીક્ષાની બ્લુ પ્રિન્ટ આપવાથી કરીશું જેથી બાળકો સમજી શકે કે એમણે શું ભણવાનું છે કેટલું ભણવાનું છે કયા ચેપ્ટર માંથી કેટલા માર્ક આવશે પ્રશ્નનું પરિરૂપ કેવું હશે આ બધી જ માહિતી એમને યુટ્યુબના માધ્યમથી દરેક વિષય વાત અમારા જે નિષ્ણાત શિક્ષકો છે તે બ્લુ પ્રિન્ટની માહિતી આપશે આ બ્લુ પ્રિન્ટની માહિતી પૂરી થશે પછી બાળકોને દરેક પ્રશ્ન દીઠ એમના જે શિક્ષણને લગતા કે એમના મનોવૈજ્ઞાનિક પ્રશ્નો દીઠ અમે એક એક વિડીયો ક્લિપ મુકતા રહીશું વખતો વખત જેથી બાળકોને યોગ્ય માર્ગદર્શન મળી શકે એની સાથે સાથે સ્પેશિયલી આ ચેનલો દ્વારા અમે એક ઈમેલ આઈડી પણ બનાવી છે જેમાં બાળક અંગત રીતે કોઈ પ્રશ્ન પૂછવા માંગે તો એ પણ એ મેલ દ્વારા અમને પૂછી શકશે અને એ જ મેલના માધ્યમથી અમે અમે એના જવાબ પણ આપીશું આમ આ માધ્યમથી બાળકોના શૈક્ષણિક અને મનોવૈજ્ઞાનિક જે સમસ્યાઓ છે એને હલ કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે આ યુટ્યુબ પરીક્ષા સુધી જ કાર્યરત રહેશે એવું નથી એના પછી પણ આ યુટ્યુબ અમારી અવારનવાર એવા વિડીયો અપલોડ કરતી રહેશે જેમાં શૈક્ષણિક માર્ગદર્શન હોય કારકિર્દી લક્ષી માર્ગદર્શન હોય સ્કીલ ડેવલપમેન્ટ અંગેનું માર્ગદર્શન હોય ટૂંકમાં આ યુટ્યુબ ચેનલ અમારો બાળક સુધી અમારે જે વિચારો પહોંચાડવા છે એમની સમસ્યાઓને અનુલક્ષીને એ અંગેનું એક ઉત્તમ માધ્યમ બની રહેશે થેન્ક યુ